જય હિન્દ. હું reshma patel, gujarat પ્રદેશ મહિલા અધ્યક્ષ, aam aadmi party. ખાસ કરીને જૂનાગઢની પવિત્ર ધરતી માટે એટલું કહેવું છે કે આજે જૂનાગઢ ખાડામાં ગયું છે. રોડ રસ્તામાં ભ્રષ્ટાચારીઓ ખાઈ ગયા છે. નવી નવી ગ્રાન્ટો આવે છે પણ મહાનગરપાલિકા ચાવ કરી જાય છે. અને ત્યારે મૂંઝવણની વાત એ છે કે જૂનાગઢના ધારાસભ્ય માત્ર ને માત્ર પત્રો લખી લખીને કાર્યકર્તાઓ પાસેથી ડેટા માંગી રહ્યા છે. શરમ આવી જોઈએ તંત્રને કે મહાનગરપાલિકા તમારા ભાજપની છે, ધારાસભ્ય ભાજપના છે, સત્તા ભાજપની છે, ડબલ એન્જિનની સરકાર છે, તો આવી દુર્દશા તમે મહાનગરપાલિકાની કરી છે, એ પણ સંતો અને મહંતોની પવિત્ર ભૂમિની. મારે એટલું જ કહેવાનું છે કે તાત્કાલિક ધોરણે જૂનાગઢના રોડ રસ્તા અને જે પ્રજાને હેરાનગતિ ભોગવવી પડે છે એ ન ભોગવવી પડે એટલા માટે સમારકામ કરીને સરખા બનાવો અને વારે વારે તોડવાનું બંધ કરો, નહીતર આગામી દિવસોમાં aam aadmi party મહાનગરપાલિકાના દરવાજા પર આવી અને આંદોલન કરશે. અમે ન્યાયની માંગ કરીશું, અમે સુધારાની માંગ કરીશું, એ ચોક્કસ છે. એટલે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ દરેક રોડ રસ્તાને સરખા કરવામાં આવે, નહીતર આમ આદમી પાર્ટીની આક્રમક વિરોધનો તૈયારી કરવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર રહે. ધન્યવાદ.